હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? I hope કે તમે બધા જ મજામાં હશો અને હું હાર્દિક વર્મા મારી YouTube channel R R સન ફિઝિક્સની અંદર આપનું હાર્દિક સ્વાગત કરું છું. આપણે ધોરણ બાર સાયન્સ ચેપ્ટર વન જે લેક્ચર સિરીઝ સ્ટાર્ટ કરેલી છે, એનો આજે આપણે નવો જે ક્વેશ્ચન છે એ આજે આપણે ડિસ્કસ કરવાના છે. તો પહેલા તો તમને નમ્ર વિનંતી છે કે જો તમે મારી ચેનલ પર નવા છો તો પહેલા તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, ઓકે? અને વિડીયો ગમે છે તો વિડીયોને લાઈક કરો, ઓકે? આપણે એકદમ સરળ ભાષામાં જે છે આપણે ફિઝિક્સ જે છે એ શીખવાના છીએ, તો બને રહો મારી યુટ્યુબ ચેનલ પર. અને આજનો જે આપણો પ્રશ્ન છે એ કંઈક એવો છે કે ભાઈ, સમાન રીતે વિદ્યુત ભારિત અનંત સમતલ વડે ઉદ્ભવતા વિદ્યુત ક્ષેત્રનું મૂલ્ય શોધો. ઓકે, એના આગળનો પ્રશ્ન પણ આપણે શીખી ગયા છે. હું આઈ બટન પર તમે ક્લિક કરીને પહેલા આગળનો પ્રશ્ન પણ જોઈ શકો છો. એના પછી તમે આ પ્રશ્ન જોશો તો તમને સરળતાથી ખબર પડશે. તો પ્રશ્ન શું કહે છે કે ભાઈ, સમાન રીતે વિદ્યુત ભારિત એક અનંત સમતલ છે, તો એના વડે ઉદ્ભવતું વિદ્યુત ક્ષેત્રનું મૂલ્ય કેટલું? પહેલા તો આપણે પ્રશ્ન સમજીએ કે ભાઈ પ્રશ્ન શું છે. તો પ્રશ્નની અંદર એક અનંત લંબાઈનું, બરોબર, આ એક સમતલ છે આવું સરસ મજાનું, અને એ સમતલને તમારે લંબ રૂપે, સપોઝ કે આ સમતલ છે એના ઉપર સતત વિદ્યુત ભાર વિતરણ થયેલું છે. તમે સતત વિદ્યુત ભાર વિતરણ વિશે શીખી ગયા હશો. ઓકે, તો આ એક સરસ મજાનું સમતલ છે અને સમતલ ઉપર સતત વિદ્યુત ભારો જે છે એ પથરાયેલા છે. તો આ વિદ્યુત ભારોના લીધે એનાથી અમુક અંતરે, સપોઝ કે આપણે લઈએ છીએ એને લંબ, બરોબર, લંબ આર અંતરે અહીંયા એક પી બિંદુ છે. ઓકે, ઇમેજિન કરવાનું છે તમારે, વિચારવાનું છે, ફીલ કરવાનું છે. એક સરસ મજાનું સમતલ છે. ઓકે, સમતલને લંબ આર અંતરે અહીંયા એક પી બિંદુ છે. ઓકે, તમે જોઈ શકતા હશો અહીંયા એક પી બિંદુ છે, જે જગ્યાએ આ સમતલના લીધે મળતું વિદ્યુત ક્ષેત્ર કેટલું એ જે છે એ આપણે શોધવાનું છે. ઓકે, તો ખ્યાલ આવ્યો છે પ્રશ્નની અંદર કે એકચ્યુઅલી પ્રશ્ન છે શું. ઓકે, તો ચલો આપણે સ્ટાર્ટ કરીએ. તો સરસ મજાની એક પહેલા આપણે ફિગર દોરીએ કે શું કહે છે કે ભાઈ એક અનંત સમતલ કંઈક આવું છે. ઓકે, સાથે સાથે તમે પણ ફિગર ડ્રો કરજો. ચલો, એક આવું સરસ મજાનું એક સમતલ છે અને સમતલની અંદર સતત વિદ્યુત ભાર વિતરણ. ઓકે, તમને ખ્યાલ છે કે ભાઈ આ રીતે ઘણા બધા વિદ્યુત ભારો જે છે એ પથરાયેલા છે. તો તમે જોઈ શકો છો આપણા સમતલની અંદર ઘણા બધા વિદ્યુત ભારો જે છે એ પથરાયેલા છે અને આ સમતલના કેન્દ્રથી સપોઝ કે આર અંતરે અહીંયા એક પી બિંદુ છે કે જે જગ્યાએ આપણે વિદ્યુત ક્ષેત્રનું જે મૂલ્ય જે છે એ આપણે શોધવાનું છે. ઓકે, બીજી વસ્તુ છે કે ભાઈ સમતલ જે છે એને આ બાજુ પણ આર અંતર હશે અને સપોઝ કે આ બાજુ પણ આપણે આર અંતર લઈએ અને અહીંયા એક બીજું બિંદુ લઉં છું પી ડેશ. તો અહીંયા જેટલું વિદ્યુત ક્ષેત્ર મળશે એટલું જ વિદ્યુત ક્ષેત્ર આપણને અહીંયા મળશે. કેમ? કારણ કે સમતલથી બંને બાજુ, આ બાજુ બી આર અંતર અને આ બાજુ બી આર અંતર. ઓકે, આ સમતલ જે છે તમે જોઈ શકો છો, સમતલને આ બાજુ બી આર અંતર હશે, આ બાજુ બી આર અંતર. વિદ્યુત ક્ષેત્ર જે છે એ બંને જગ્યાએ કેવું મળશે? સમાન મળશે. ઓકે, તો આપણે પહેલા થોડી એક થિયરી લખીએ કે અનંત વિસ્તારના અને સિગ્મા જેટલી પૃષ્ઠ વિદ્યુત ભાર ઘનતા ધરાવતા સમતલને લંબરૂપે આર અંતરે એક પી બિંદુ છે, જે જગ્યાએ આપણે શું શોધવાનું છે? વિદ્યુત ક્ષેત્ર શોધવું છે. ઓકે, મસ્ત પ્રશ્ન છે, આવડી જશે, કોઈ ચિંતા નહીં કરવાની. સરસ મજાનો પ્રશ્ન છે. અનંત વિસ્તાર, બરોબર? અનંત વિસ્તારનો એક સમતલ છે, બરોબર? એની અંદર સિગ્મા જેટલી પૃષ્ઠ વિદ્યુત ભાર ઘનતા. હવે એ શું છે એ તો તમે સતત વિદ્યુત ભાર વિતરણની અંદર ભણી ગયા છો, બરોબર? કે ભાઈ સતત સોરી પૃષ્ઠ વિદ્યુત ભાર ઘનતા સિગ્મા બરાબર ક્યુ ભાગ્યા એ, આવું સૂત્ર જે છે એ તમે સતત વિદ્યુત ભાર વિતરણની અંદર શીખી ગયા હશો. તો આની અંદર પણ ઘણા બધા વિદ્યુત ભારો છે અને એના લીધે અમુક અંતરે આર અંતરે પી બિંદુ, અહીંયા પણ આર અંતરે પી ડેશ બિંદુ, તો આ બંને જગ્યાએ વિદ્યુત ક્ષેત્ર કેટલું મળે છે એ આપણે શોધવાનું છે. ઓકે, નેક્સ્ટ આપણે એવું કંઈક લખશું, થિયરી જોડે જોડે લખતા રહેજો, કારણ કે તમારે પણ બોર્ડની એક્ઝામમાં પૂછાય તો લખવી પડશે. તો ચલો લખીએ કે સમમિતિ પરથી આપણે કહી શકીએ કે કહી શકીએ કે આર અંતરે આવેલા બંને બિંદુએ પી અને પી ડેશ આગળ વિદ્યુત ક્ષેત્રની તીવ્રતા સરખી મળે છે. ઓકે, વિદ્યુત ક્ષેત્રની જે તીવ્રતા છે એ સમમિતિ પરથી આપણે કહી શકીએ, અહીંયા બી આર અંતર છે અને અહીંયા બી આર અંતર છે, અંતર સરખું છે, તો અહીંયા પણ તમને વિદ્યુત ક્ષેત્ર સરખું મળશે અને અહીંયા બી એટલું જ વિદ્યુત ક્ષેત્ર આપણને મળે છે. અને બંને વિદ્યુત ક્ષેત્રો જે છે એ સમતલને તમે જુઓ તો સમતલને લંબ રૂપે અહીંયા અને આ બી સમતલને લંબ રૂપે છે, પરંતુ બંને પરસ્પર વિરુદ્ધ દિશાના છે. ઓકે, સમતલ જે છે, સપોઝ કે હું જ સમતલ છું, તો આ બાજુ વિદ્યુત ક્ષેત્રની દિશા અલગ છે અને આ બાજુ પણ વિદ્યુત ક્ષેત્રની દિશા આ સાઈડની છે, અહીંયા આ સાઈડની છે. ઓકે, તો વિદ્યુત ક્ષેત્રની તીવ્રતા જે છે એ પી બિંદુ અને અહીંયા પી ડેશ બિંદુ બંને આગળ વિદ્યુત ક્ષેત્રની તીવ્રતા કેવી મળશે? સમાન મળે છે. ખ્યાલ આવે છે પ્રશ્નની અંદર? જો ના આવતો હોય તો કોમેન્ટ્સની અંદર કહી શકો છો, સર આ જગ્યાએ પ્રશ્નની અંદર ખબર પડતી નથી. ઓકે, ચલો બે મુદ્દા જે છે એ ખ્યાલ આવ્યા છે તમને કે શું કર્યું. બંને મુદ્દા એકદમ સરળ મુદ્દા છે, કઈ ભારે છે નહીં. હવે શું કરીએ? તો આપણે વિદ્યુત ક્ષેત્ર શોધવાનું છે, તો સરસ મજાનું આપણે એક ગાઉસિયન પૃષ્ઠ જે છે એ આની અંદર પી અને પી ડેશ બિંદુઓને બરોબર બંનેની અંદર આવી જતું એક સરસ મજાનું નળાકારીય ગાઉસિયન પૃષ્ઠ જે છે એ આપણે વિચારીએ. ઓકે, શું કર્યું? તો અહીંયા પી છે અને અહીંયા પી ડેશ, બંને બિંદુઓ આવી જાય એવું આપણે એક નળાકારીય ગાઉસિયન પૃષ્ઠ જે છે એ આની અંદર જે છે આપણે વિચારીએ છીએ. તો નેક્સ્ટ મુદ્દો આપણે એવો લખીશું કે સમતલની સમાન અંતરે પી અને પી ડેશ બિંદુએ એક નળાકારીય ગાઉસિયન પૃષ્ઠ દોરતા. ઓકે, એક સરસ મજાનું જે છે આપણે ગાઉસિયન પૃષ્ઠ દોર્યું છે. જો તમને ખ્યાલ ના આવે તો તમે જોઈ શકો છો, આ આપણે એક નાનકડું ખાલી રેડી કરેલું છે. એક સમતલ જે છે તમે સમતલને જોઈ શકો છો. આ સમતલ ઉપર અહીંયા પણ વિદ્યુત ભારો છે, આ સાઈડ પણ વિદ્યુત ભારો છે. તો આ વિદ્યુત ભારોના લીધે વિદ્યુત ક્ષેત્ર આ તરફ હશે, અહીંયા વિદ્યુત ભારોના લીધે વિદ્યુત ક્ષેત્ર કંઈક આ દિશામાં હશે. ઓકે, તો જુઓ અહીંયા પી ડેશ બિંદુ છે, અંતર કેટલું છે આર. અહીંયા પી બિંદુ છે, અંતર કેટલું છે આર. તો એ બંને બિંદુઓને આપણે નળાકારીય તમે જોઈ શકો છો. ઓકે, આ જે છે એ નળાકારીય ગાઉસિયન પૃષ્ઠ જે છે એ આપણે બંને બાજુ જે છે એ વિચાર્યું છે અથવા તો દોર્યું છે. તમે આકૃતિની અંદર અથવા તો આ મોડલની અંદર પણ જોઈ શકો છો. ઓકે, તમને ખ્યાલ આવવો જોઈએ કે ભાઈ નળાકારીય ગાઉસિયન પૃષ્ઠ જે છે એ આપણે વિચાર્યું છે.
ઓકે, તો નળાકાર એ ગાઉસિયન પૃષ્ઠ છે. ઓકે, તો આની અંદર ઘણા બધા વિદ્યુત ભારો હશે અને એ વિદ્યુત ભારોને આપણે પૃષ્ઠ વિદ્યુત ભાર ઘનતા કહીશું. અને એનો જે વિદ્યુત ભાર, કેટલો વિદ્યુત ભાર આની અંદર ઘેરાયેલો છે, તો એ હશે આપણું ક્યુ બરાબર સિગ્મા ઇન્ટુ એ, બરોબર? આ જે સમતલ છે આની અંદર ઘણા બધા વિદ્યુત ભારો ઘેરાયેલા છે, તો વિદ્યુત ભારો નું મૂલ્ય કેટલું હશે? તો વિદ્યુત ભારો ક્યુ બરાબર સિગ્મા ઇન્ટુ એ, આટલા વિદ્યુત ભારો જે છે એ આની અંદર ઘેરાયેલા હશે. ચલો, અહીંયા સુધી ખ્યાલ આવ્યો હશે તમને. પહેલા તો આકૃતિ ડ્રો કરી દો અને એના પછી આટલું પણ લખી દો ફટાફટ. ચલો, ડન. ચલો, રેડી ને? ચલો, ત્યારે હું ઇરેઝ કરી દઉં છું. હવે જુઓ તો વિદ્યુત ક્ષેત્ર જે છે એ નળાકાર જે છે, આપણે ગાઉસિયન પૃષ્ઠ દોર્યું, એને કેવું છે? તો નળાકારની વક્ર બાજુમાંથી પસાર થતું ફ્લક્સ, મતલબ કે આ જે તમારું વિદ્યુત ક્ષેત્ર જે છે એ આ દિશામાં છે, બરોબર? અને તો આ જે સપાટી છે, ઉપરની સપાટી અને એક છે નીચેની સપાટી, તો એ બંનેમાંથી કેટલું ફ્લક્સ પસાર થતું હશે? તો જો આના માટે આપણે વિદ્યુત ક્ષેત્રની દિશા કઈ આ તરફ છે, આના માટે વિદ્યુત ક્ષેત્રની દિશા કઈ આ તરફ છે, અને તમારો એરિયા વેક્ટર મતલબ કે ક્ષેત્રફળ ખંડ સદિશ, આનો ક્ષેત્રફળ ખંડ સદિશ તમે કંઈક ઉપર તરફ લઈશો. કેમ? કારણ કે જે તમારી આ સપાટી છે તો સપાટીને કેવો હોવો જોઈએ? સપાટીને લંબ હોવો જોઈએ. એટલે આ સપાટીને એક લંબ હશે. આના માટે ફ્લક્સ શોધીએ તો એને પણ કેવું હશે? લંબ હશે. ઓકે, તો પહેલા આ બંને સપાટીઓ માટે આપણે વિદ્યુત ફ્લક્સ શોધીએ. તો જો ગમે તે એક સપાટીનું આપણે લઈએ તો ફાઈ બરાબર ઈ એ કોસ થીટા. તો વિદ્યુત ક્ષેત્ર ઈ અને એ કોસ થીટા. તમારો એરિયા વેક્ટર આમ છે અને વિદ્યુત ક્ષેત્ર તમારું આમ છે, તો બંને વચ્ચે કેટલાનો ખૂણો બને છે? નેવું. તો અહીંયા આપણે લખશું કોસ નેવું. કોસ નેવું ની કિંમત તમને ખબર છે કેટલી હશે? ઝીરો. તો ફ્લક્સ શું મળશે? ઝીરો. એનો મતલબ શું? કે નળાકાર જે છે વિદ્યુત ક્ષેત્રને સમાંતર આ જે ઉપરની સપાટી અને નીચેની સપાટી છે એમાંથી પસાર થતું વિદ્યુત ફ્લક્સ કેવું મળે છે? શૂન્ય મળે છે. ઓકે, સપોઝ કે આ જે બિંદુ છે પી બિંદુ અને આટલું જે વસ્તુ છે એને આપણે ક્ષેત્રફળ તરીકે એ લઈએ છે. અહીંયા પણ એટલું જ છે, એટલે આને ક્ષેત્રફળ તરીકે આપણે કેપિટલ એ લઈએ છીએ. હવે શું થાય છે એ ખાસ ધ્યાન આપો. તો જુઓ, પી અને પી ડેશ બિંદુ બંને સમાન અંતરે છે, બરોબર? એક મુદ્દો એવું પણ લખીએ આપણે કે પી અને પી ડેશ બિંદુઓ સમાન અંતરે હોવાથી વિદ્યુત ક્ષેત્ર બંને માટે કેવું મળે છે? વિદ્યુત ક્ષેત્ર બંને માટે સરખું મળે છે. કહેવાનો મતલબ કે અહીંયા ઈપી લખું છું હું, અહીંયા ઈપી ડેશ લખું છું, તો આપણું વિદ્યુત ક્ષેત્ર જેટલું જ ઈપી આગળ મળશે એટલું જ વિદ્યુત ક્ષેત્ર ઈપી ડેશ આગળ મળશે અને એને હું કેપિટલ ઈ તરીકે દર્શાવું છું. ઓકે, અહીંયા જેટલું વિદ્યુત ક્ષેત્ર મળશે એટલું જ વિદ્યુત ક્ષેત્ર અહીંયા મળશે, તો એને બરાબર હું ઈ તરીકે દર્શાવું છું. હવે શું થશે? તો જુઓ, એક સપાટી અહીંયા છે, બીજી એક સપાટી અહીંયા છે, તો આ બંનેમાંથી કેટલું વિદ્યુત ફ્લક્સ બહાર આવે છે એ આપણે શોધવાનું છે. તો એના માટે આપણે હવે શું કરીશું? તો આપણે એના માટે એક નાનકડો મુદ્દો લખીશું કે ભાઈ નળાકારના બંને છેડાની એ જેટલા ક્ષેત્રફળ વાળી નળાકારના, લખો કે નળાકારના બંને સપાટીઓ એ જેટલા ક્ષેત્રફળ વાળી છે અને તેમાંથી બહાર નીકળતું ફ્લક્સ, તેમાંથી બહાર નીકળતું ફ્લક્સ, તો ફ્લક્સ ફાઈ બરાબર, જો પહેલા આપણે આના માટે લખીએ તો આના માટે તમારું ક્ષેત્રફળ જે છે એ આ દિશામાં છે, આના માટે તમારો એરિયા વેક્ટર ક્ષેત્રફળ ખંડ સદિશ એને લંબ એ પણ એ જ દિશામાં છે. અહીંયા તમારું વિદ્યુત ક્ષેત્ર આ દિશામાં છે, એના માટે એનો એરિયા વેક્ટર પણ એ જ દિશામાં છે, તો અહીંયા એરિયા વેક્ટર હું એ લખું છું. તો જો આપણે ફ્લક્સ લખીએ તો ફ્લક્સ બરાબર ઈ અહીંયા છે પી અને area vector A cos theta plus, ચલો આપણે ના, ચલો ડન, અહીંયા લખાશે ઈ પી ડેશ એ, અહીંયા શું લખાશે? Cos theta. બંને વચ્ચેનો ખૂણો તમને ખબર છે કેટલાનો બને છે? ઝીરો નો, તો આ ઈપી એ મળશે અને આ ઈપી ડેશ એ મળે છે. ઓકે, બીજી વસ્તુ તમને ખબર છે ઈપી અને ઈપી ડેશ નું મૂલ્ય શું છે? ઈ છે. તો હું આને આ રીતે લખી શકું કે E A plus E A, E P ની બરાબર ઈ લખાશે, ઈપી ડેશ બરાબર પણ શું લખાશે? ઈ લખાશે. તો બંને ઈ એ વત્તા ઈ એ, તો એની જગ્યાએ શું લખાશે? Two E A. Okay, flux કેટલું મળે છે બંનેમાંથી? અહીંયાથી કેટલું ફ્લક્સ પસાર થશે, અહીંયાથી કેટલું પસાર ફ્લક્સ થશે, તો એટલું ફ્લક્સ મળે છે આપણને ટુ ઈ એ, બરોબર? આટલું ફ્લક્સ જે છે એ આપણને મળે છે. I hope કે અહીંયા સુધી તમને ખ્યાલ આવ્યો હોય. અહીંયા સુધી કોઈ પણ પ્રકારનું આપણે કંઈક વધારે પડતું દિમાગ દોડાવ્યું નથી. એક સરસ મજાનો પ્રશ્ન છે અને મસ્ત પ્રશ્ન છે, નાનકડો પ્રશ્ન છે. ઓકે, હવે આપણે શું કરશું? તો તમને ગોસના નિયમનું એક બીજું પણ સૂત્ર યાદ હશે. ઓકે, ચલો ડન, અહીંયાથી હું કાઢી નાખું છું થોડું. તો જુઓ, ચલો, લખાયું ને? ઓકે, ચલો. તો જો ગોસનું એક બીજું પણ સૂત્ર છે કે ભાઈ ગોસના નિયમ પરથી અથવા તો ગોસના પ્રમેય પરથી આપણને ખબર છે ફાઈ બરાબર ક્યુ અપોન એપ્સિલોન not. જે ફાઈ નું જે કિંમત આવી અહીંયા જે આપણે આવી હતી એ ફાઈ ની કિંમત આપણે જોડે આવી આવી હતી કે ટુ ઈ એ બરાબર અહીંયા છે તમારો વિદ્યુત ભાર. તો મેં તમને હાલ જ કીધું કે આની અંદર કેટલો વિદ્યુત ભાર જમા થયેલો છે. તો વિદ્યુત ભારની જે સંખ્યા છે એ છે સિગ્મા ઇન્ટુ એ. તો ક્યુ ની જગ્યાએ આપણે લખશું સિગ્મા ઇન્ટુ એ ભાગ્યા એપ્સિલોન not. તમને ખ્યાલ હશે બંને બાજુથી એ એ કેન્સલ, તો ટુ ઈ બરાબર સિગ્મા અપોન એપ્સિલોન not. તો વિદ્યુત ક્ષેત્ર ઈ બરાબર sigma upon two epsilon naught. તો આટલું વિદ્યુત ક્ષેત્ર જે છે એ તમને આર અંતરે આવેલા પી બિંદુ અને પી ડેશ બિંદુ આગળ આટલું વિદ્યુત ક્ષેત્ર જે છે એ તમને મળશે. એક્ઝામની અંદર આ પ્રશ્ન પૂછી શકાય છે કે ભાઈ સમાન રીતે વિદ્યુત ભારિત અનંત સમતલ વડે ઉદ્ભવતા વિદ્યુત ક્ષેત્રનું સૂત્ર, તો ઈ બરાબર sigma upon two epsilon naught. અને આમાં એક બીજી વસ્તુ શું યાદ રાખવાની છે કે ભાઈ જો અનંત સમતલ હશે તો એના વડે જે વિદ્યુત ક્ષેત્ર ઉદ્ભવે છે એ તેના અંતર ઉપર આધારિત છે નહીં. આની અંદર અંતરનું કોઈ પણ પ્રકારનું ઇન્વોલ્વમેન્ટ છે નહીં. તમે જુઓ, અંતરનું કોઈ પણ પદ છે નહીં. અહીંયા આપણે આર અંતર લીધે છું પણ અન્ય કોઈ પણ પ્રકારનું અંતર છે નહીં. એટલે ખાસ પ્રશ્ન જે છે એમસીક્યુ ની અંદર પણ પૂછાઈ શકે છે કે ભાઈ સમાન રીતે વિદ્યુત ભારિત અનંત સમતલ વડે ઉદ્ભવતા વિદ્યુત ક્ષેત્રનું મૂલ્ય તેના અંતર પર આધારિત છે કે નહીં? તો તેના અંતર ઉપર આધારિત છે નહીં. ઓકે, એના અંતર ઉપર આધારિત છે નહીં. ચલો મુદ્દો લખાઈ દઈએ આપણે. ઓકે, ચલો લખી દેજો કે વિદ્યુત ક્ષેત્રની તીવ્રતા તે સમતલથી તેના અંતર પર આધારિત નથી. ઓકે, ખાસ યાદ રાખો કે અનંત સમતલ હશે તો તેના અંતર ઉપર આધારિત છે નહીં. બરોબર? અને આ રીતે પણ લખી શકીએ આપણે કે sigma upon two epsilon naught અને અહીં આપણે એન કેપ પણ લખી શકીએ છીએ. તો આ થયો તમારો પ્રશ્ન અહીંયા પૂરો. I hope કે તમને આની અંદર સંપૂર્ણ માહિતી જે છે એ મળી હોય. તો જો તમને વીડિયો ગમે છે તો લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો ચેનલને અને શેર કરવાનું ભૂલતા નહીં. Okay, thank you.